લોકસભા ચૂંટણી પહેલા આંગણવાડી કાર્યકરો મેદાને જોવા મળી રહી છે. આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયન આંદોલનના માર્ગે છે. પોલીસ મંજૂરી ન હોવા છતાં બહેનો મોટી સંખ્યામાં એકઠી થઈ. લઘુત્તમ વેતન, ફિક્સ પગાર આપવાની તેમણે માંગ કરી છે. ડિજિટલ કામગીરી માટે નવા મોબાઈલ આપવાની પણ તેઓ માંગણી કરી રહ્યા છે. માંદગી અને વેકેશનની રજામાં પણ વધારો કરવાની તેમણે માંગ કરી છે.
મારું નામ કૈલાસબેન રોહિત, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી અને સીઆઈટીયુ ટ્રેડ યુનિયન કારોબારી સભ્ય.
ગાંધીનગર શું આંદોલન છે, અહીંયા આપ આવ્યા છો?
આજે અમે અહીં આંદોલન માટે એટલા માટે ભેગા થયા છે કે ઘણા સમયથી, ઘણા લાંબા સમયથી આંગણવાડી વર્કર હેલ્પર અને આશા ફેસિલિટર બહેનોની લડત ચાલુ છે. દરેક રાજ્યની અંદર લડત ચાલુ જ હોય છે, તેવી રીતે ગુજરાતમાં પણ અમારી ઘણા ટાઈમથી માંગણીઓ માટેની લડત ચાલુ છે. આજની પરિસ્થિતિ એવી છે કે સરકાર પાસે અમે ઘણા લેટરો લખ્યા છે, આવેદનપત્રો આપ્યા છે, અમદાવાદમાં પણ રેલીઓ કરી છે, જેલભરો પણ કર્યા છે, ધરપકડ પણ કરી છે, તમામ કાર્યક્રમો કર્યા, તેમ છતાં પણ સરકાર આજે એક પણ બેઠક કરવા પણ માટે પણ તૈયાર નથી, અમારા સવાલો સાંભળવા માટે પણ તૈયાર નથી. આજે પણ અમે ગાંધીનગરની અંદર એક અઠવાડિયાથી પરમિશન માટે અરજી આપેલી હતી, તેમ છતાં અમને પરમિશન આપવામાં આવી નથી. એ ખૂબ શરમજનક વાત છે. આજે સેક્ટર છ છાવણી જે વિસ્તાર છે ગાંધીનગર, એમાં દરેક કાર્યક્રમો થતા જ હોય છે આંદોલન બાબતના, પણ આજે સરકારની એટલી બધો પ્રતિબંધ મુકાઈ ગયો છે કે એમાં અમને પરમિશન પણ ના મળી. છેલ્લે અમારે આ પોતાના ખર્ચથી આજે બહેનોને અહીંયા ભેગી કરવા માટે અને પોતાનો અવાજ એક સરકાર સુધી પહોંચે એટલા માટે ભેગી કરવા માટે અમારે પોતાના સ્વખર્ચે અહીંયા આયોજન કરવું પડ્યું છે. એટલે સરકાર પાસે અમારી એક જ માંગણી છે કે સરકાર અમારી સાથે બેઠક કરે ચૂંટણી પહેલાં અને અમારા માટે જે કંઈ અમારી માંગણીઓ છે એની જાહેરાત કરે. અમારે વધારે તો કાંઈ નથી માંગતા. આ બહેનો જે સ્લમ વિસ્તારની અંદર કામ કરે છે, એક એક ઘર ઘર જઈ અને જે વિસ્તારોના લાભાર્થીઓને એમના લાભ પહોંચાડે છે, એ માટે આ બહેનો ફક્ત ગરીબ બહેનો મધ્યમ વર્ગમાંથી આવે છે. એ સરકાર પાસે કોઈ મંત્રી જેટલો પગાર નથી માગતા, કોઈ વિધાનસભાના ધારાસભ્ય જેટલો પગાર નથી માગતા, પણ ફક્ત એક લઘુત્તમ વેતન જે ગુજરાત સરકારે જાહેર કરેલું છે એ જ માગવા માટે આવે છે અને એ પણ સરકાર આપવા માટે તૈયાર નથી. એ ખૂબ શરમની વાત છે આ સરકાર માટે.
અત્યારે કેટલું વેતન મળે છે બહેનોને?
અત્યારે આંગણવાડીને પાંચ દસ હજાર રૂપિયા વર્કરને અને પાંચ હજાર પાંચસો રૂપિયા હેલ્પર બેનને, આશા વર્કરને ઇન્સેન્ટિવ ઉપર પગાર ધોરણ મળે છે, જેટલું કામ કરે એટલું ઇન્સેન્ટિવ મળે અને ચાર હજાર રૂપિયા જેટલું થાય છે. આશા ફેસિલેટર છે એમને છ હજાર રૂપિયા ફિક્સ અને જે એ લોકોને પણ કામગીરી પ્રમાણે જ વેતન આપવામાં આવે છે. તો જે લક્ષ આ રકમ બાંધેલી છે કે જે ઇન્સેન્ટિવ, એ પ્રથા એમની દૂર કરવી જોઈએ અને ફિક્સ પગાર એમનો બાંધવો જોઈએ.